ધોરાજીના ભાદર બે ડેમમાં ઉપરવાસના વરસાદને કારણે ભારે પાણીની આવક થઈ છે, ત્યારે ડેમની સપાટી સો ટકા ભરાઈ ગઈ છે. આ ડેમને કારણે ઉપલેટા, ધોરાજી, કુતિયાણા, માણાવદર અને પોરબંદરના અડસઠ જેટલા ગામોને પીવાના પાણીની તથા સિંચાઈનો લાભ મળશે.
એનસી ખોરે છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજનામાં હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને હવે ઉપરવાસમાં વરસાદ કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. એટલે ભાદર બે ડેમના નદીના પટ પટમાં અવરજવર ન કરવા માટે સૂચના અપાઈ ગયેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ વિનંતી છે બધાને. અને ભાદર બે ડેમથી સડસઠ ગામોને પીવાનું પાણી મળે મળે છે અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધા મળેલ છે.